સુરતમાં એક તરફ પ્રેમની અભિવ્યક્તિનો દિવસ ગણાતા વેલેન્ટાઇન્સ ડેની ઉજવણી કરાતી હતી, ત્યારે બીજી તરફ એક યુવકને પ્રેમમાં દગો મળ્યો હોવાની હકીકત સામે આવી હતી. વેડ રોડ વિરમનગર સોસાયટીમાં રહેતા યુવકને ભાડુઆત મહિલાએ પ્રેમજાળમાં ફસાવીને પ્રેમી સાથે મળી મકાન વેચાણમાં આવેલા રોકડા છન્નું પોઈન્ટ ચુમ્માળીસ લાખ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઠગ મહિલાના પ્રેમજાળમાં ફસાયેલા યુવકને ચોરી અંગે જાણ થતાં તેના પગ તળે જમીન સરકી ગઈ હતી. હાલ પ્રેમી સાથે ચોરી કરી નાસી જતી પ્રેમિકાના સીસીટીવી સામે આવ્યા છે, જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સૂત્ર પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર મુજબ વેડ રોડ વિરામનગર સોસાયટી સિદ્ધિવિનાયક એપાર્ટમેન્ટમાં રહેતા ઓગણચાલીસ વર્ષના દિલીપ ધનજી ઉકાણીએ ઓગણત્રીસ વર્ષની મહિલા જયશ્રી દિનેશ ભગત અને તેના પ્રેમી શુભમ સમાધાન મિસલ સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં તેણે જણાવ્યું હતું કે આરોપીઓ તેના કતારગામ ખાતે આવેલા કૃષ્ણકુંજ સોસાયટીના મકાનમાં ભાડેથી રહેતા હતા. આ દરમિયાન તેને જયશ્રી સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. ત્યારબાદ બંને જણા સાથે રહેવા લાગ્યા હતા. જયશ્રીના બંને દીકરાઓ પણ સાથે જ રહેતા હતા. જયશ્રીએ દિલીપને તેના પતિ દિનેશ સાથે છૂટાછેડા લઈ તેની સાથે લગ્ન કરવાની વાત કરી હતી, એટલે દિલીપ જયશ્રી અને તેના દીકરાઓને લઈને સિદ્ધિવિનાયક એપાર્ટમેન્ટમાં ફ્લેટમાં ભાડેથી રહેવા માટે આવ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી સાથે રહેતા હતા, ત્યારે તેનો પ્રેમી શુભમ અવારનવાર મળવા માટે આવતો હતો. આ અંગે પૂછતા શુભમ સાથે બ્રેકઅપ થઈ ગયું હોવાનું કહેતી હતી ને ત્યારબાદ શુભમે પણ ઘરે આવવાનું બંધ કરી દીધું હતું. આથી આ બંને જણાએ ભેગા મળી રૂપિયા ચોરી ભાગી ગયા હોવાનું બહાર આવતા દિલીપ ઉકાણીએ બંને સામે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.